નમસ્કાર ખેડૂત મિત્રો, આ મારું કિસાન પ્રાકૃતિક ફાર્મ છે અને અત્યારે આ આમાંથી જીરું નીકળી ગયું છે. ટપકમાંથી વાવેલું હતું અને અત્યારે આ જીરુંનો અહીંયા ઢગલો થઈ ગયેલો છે અને આને હવે થ્રેસરથી કાઢવાનું છે. જે ટપક બધી ફાર્મમાં પડી છે, તો હવે થ્રેસરથી આપણે કાઢવી એ વીડિયો તમે જુઓ. આવું ટપકમાંથી જીરું થયું છે. આ નહિવત પાણીથી થયેલું છે.
હવે થ્રેસર આવી ગયું છે, તો એનાથી જીરું કાઢવાનું શરૂ કરેલું છે. તો કેવું જીરું કાઢે છે એ એક આપણે આંટો મારવી અને જોવી જોઈએ. નવી ડિઝાઇન અપડેટ થયેલું થ્રેસર છે. જો અહીંથી જીરું આવ્યું, અહીંથી ઉપરથી પછી અહીંયા જીરું આવે છે, થેલી ભરાય ઓટોમેટિક.
બાજુમાંથી કાંધું પણ ઓટોમેટિક અહીંયા આવે છે અને એ હારે મિક્સ થઈ જાય છે અને હારે નીકળી જાય છે. એટલે આપણે અલગથી કાંધું કાઢવાની જરૂર રહેતી નથી, એ ઓટોમેટિક નીકળે છે કાંધું. અને અહીંયા જીરાના આખા પાથરા નાખાય છે, ઓટોમેટિક અંદર વયા જાય. એક અહીંયા કાંધું આવું આવે છે, ઝીણો દાણો. એક અહીંયા આવે છે. આ ડાખળી છે, આમાં કોક કોક ઝીણો દાણો છે. આ પાઇપમાંથી કાંધું પાછું અંદર જાય. અહીંયા કાંધું આ પાઇપમાંથી ઓલી બાજુ જાય. આ થ્રેસર વાળા ભાઈ છે મહેશભાઈ ફુલઝર. નંબર બોલો હોય બોલી નાખો
ત્યાંસી ચાર બોતેર સત્યોતેર ત્રણ છવ્વીસ.
ફરી વખત.
ત્યાંસી ચાર બોતેર સત્યોતેર ત્રણ છવ્વીસ.
આ એમનો નંબર છે અને નવું હલર લાવેલું છે અને આ ટ્રેક્ટર માટે અત્યારે હાલે છે. સોનાલિકા છે ડીઆઈ સાતસો ચાર થ્રી. આ મારું કિસાન પ્રાકૃતિક ફાર્મ છે અને આ જીરું તો બધું ટપક માથે વાવેલું હતું. જીરું પણ સારું ઉતરે છે, સારું આવે છે, પાકનું પણ સારું છે. આભાર.